હાલો, 1000 રૂપિયા, 1000 41 રૂપિયા, 1041 રૂપિયા, 1041.
આ કરે તો બસ.
હવે 41 રૂપિયા, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 1046 રૂપિયા, 1046 રૂપિયા એમ કે.
42.
હાલો, 500 રૂપિયા, 500,
46, 46.
46 એમ ભરાવ્યા છોકરાએ, મને ભરાવ્યા.
401 રૂપિયા, 90 રૂપિયા, 490, 91, 92, 93 રૂપિયા, 493 રૂપિયા, 493, 94 રૂપિયા, 95 રૂપિયા, 96 રૂપિયા, 96 રૂપિયા, 496 રૂપિયા.
માલે એવો હતો ને.
એવો જ માલ લેવાનો છે.
80, 81, 82, 83, 84, 85, 90, 92, 91, 92, 93, 94, 95, રૂપિયા, 495 રૂપિયા, 495 રૂપિયા. હાલો, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 81, 82, 82, 84, 90 રૂપિયા, 90, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 1 રૂપિયો, 501, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 510 રૂપિયા, 11 રૂપિયા, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 16, 516 રૂપિયા, 516 રૂપિયા, 490 રૂપિયા, 490 રૂપિયા, 90 રૂપિયા, 490 રૂપિયા.
એવું શરૂ છે આપણે 500 કર્યા.
હાલો, 80 રૂપિયા, 480 રૂપિયા કરો, 80 રૂપિયા, 5 480 રૂપિયા, 81 રૂપિયા, 82, 83, 84, 85, 86, 70, 88, 89, 90, 91, 91 રૂપિયા, 491 રૂપિયા, 491 રૂપિયા, બાલાભાઈ.
પાકા કરો.
મારે ભાઈ 31 લઈ લેવા.
રૂપિયા, 1031, 32 રૂપિયા, 33, 34, 35, 36, 36 રૂપિયા, 1036, 38, 38, 38, 1039 રૂપિયા, 40 રૂપિયા, 1040 રૂપિયા, 1040 રૂપિયા,
હા, લ્યો ને. હજી આઘો છે. હું કરો.
41 કે મારા લઈ.
41 રૂપિયા, 1041 રૂપિયા, 1041 રૂપિયા, 41 રૂપિયા, 42 રૂપિયા, 1042, 43 રૂપિયા, 45 રૂપિયા, 46 રૂપિયા, 46 રૂપિયા, 1046 રૂપિયા એમ કે 80,
42, 45. આ માલ વાહ.
આ બે રાખો.
480, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા, 489 રૂપિયા, 89 489 રૂપિયા, 90 રૂપિયા, 490 રૂપિયા, 490, 91 રૂપિયા, 91 રૂપિયા, 491.
લ્યો નેવું.
હા, કરે તો.
હાલો, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 1031, 31 રૂપિયા, 4, 31 રૂપિયા, 1031, 32, 33, 34, 35, 35 રૂપિયા, 1035, 36 રૂપિયા, 36, 38 રૂપિયા, 38, 38 રૂપિયા, 1038, રૂપિયા, 39 રૂપિયા, 39, 1039, 40 રૂપિયા, 40 રૂપિયા, 1040 રૂપિયા,
એક તીર્થરાજ. 38 આવી રહ્યા, 38 બસ ભાઈ લે.
પાકા પાકા.
480 રૂપિયા બાકા, 80 રૂપિયા, 86, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 493 રૂપિયા, 493 રૂપિયા, શિવ શક્તિ.
છે. સારું છે.
40 રૂપિયા કરો,
રામદેવભાઈ ના છે.
31 કરી મારે.
40 રૂપિયા પાકા, 1040, 41 રૂપિયા, 45
41 રૂપિયા લે.
45 થો,
રૂપિયા, 46 રૂપિયા,
46 રૂપિયા કે 48 કે.
48 થો.
48 રૂપિયા, 1048 રૂપિયા, 1048, 48 રૂપિયા તીર્થરાજ. હાલો, 80 રૂપિયા, 80, 480 રૂપિયા, 80 રૂપિયા પાકા, 480 રૂપિયા, 80 રૂપિયા, 480 રૂપિયા. લોકો જાણી
બિનરે બિનરે.
70 રૂપિયા તો પાકા છે, 470 રૂપિયા, 70 રૂપિયા, 470 રૂપિયા, 70 રૂપિયા, 71 રૂપિયા, 471, 71, 72, 80 રૂપિયા, 80, 480 રૂપિયા, 81 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86 રૂપિયા, 486 રૂપિયા, 486 લખો. 31 પાકા, 4 1031 રૂપિયા, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 41 રૂપિયા, 1041 રૂપિયા, 41 રૂપિયા, 42 રૂપિયા, 1042, 42 રૂપિયા, 43 રૂપિયા, 1043 રૂપિયા, 43 રૂપિયા.
40થી 50 રૂપિયા જનરલ ભાવ.
43 સિદ્ધાર્થ. પાકા 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 90 રૂપિયા, 490 રૂપિયા, 91 રૂપિયા, 91, 92, 492, 93, 94, 94 રૂપિયા, 494 રૂપિયા, 94 રૂપિયા.
મારે તો કઈ લેવાનું જ નહીં.
490 રૂપિયા, 90, 490 રૂપિયા, 91 રૂપિયા, 91 રૂપિયા વાલા.
મારે તો કઈ લેવાનું જ નહીં.
15 રૂપિયા, 15. 35, 36, 37, 37 રૂપિયા, 38, 39, 40, 41, 41 રૂપિયા, 42, 42 રૂપિયા, 1042 સિદ્ધાર્થ.
હવે તમે બે બાંધો. બે અડધા અડધા કરો. મામા મારું
35, 36, 40, 40, 41, 41 રૂપિયા, 42, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા, 47 રૂપિયા રહીમ.
હાલો બાબા. હા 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 હા, તમારે તો મોટી ઉંમરે બાબો આવ્યો.
એ નવાબ,
લાવો ને એમને મને
50 રૂપિયા, 50.
હા ભાઈ, 450 પાકા, હાલો.
50 રૂપિયા, 51,
હા, બિલ આપો.
52, 53, 54, 55, 56, 57, 60, 61, 62, 63, 64, 564, 65.
400 ને?
400, 400, 464, 65, 66, 67, 69, 70, 71, 72, 73, 74, 75, 75 રૂપિયા, 475 રહીમ.
હા, ભૂલ લો.
એના હજાર.
ભાઈ, 1000 કે 1000.
ખાલી એટલું કરવાના.
1000. એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 24 રૂપિયા રહીમ. 35 રૂપિયા, 35, 41, 1041, 41 રૂપિયા, 41 રૂપિયા સિદ્ધાર્થ.
ચાલી 41 41 થી વરદાના.
80 રૂપિયા, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93, 93, 93 રૂપિયા, 93 રૂપિયા શિવશક્તિ. 26, રૂપિયા.
શેણાવાળા હાલો. આવે છે, આવે છે અમારા.
30, 31.
શેણા શેણા એ સુપર છે મારા ભાઈ.
31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા, 43 રૂપિયા, 43 રૂપિયા, 44, 44, 44 રૂપિયા, 45, 46, 46 રૂપિયા રહીમ. કાકા જો અહીંયા 70 રૂપિયા, 71, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા, 81, 82, 85, 86, 87, 87 રૂપિયા, 87 રૂપિયા, રાજેશ્રી. 80 રૂપિયા, 80.
અરે પાકા પાકા કરો.
આવી ગયો, આવી ગયો. 90 રૂપિયા, 90 રૂપિયા. 26, 27, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા, 43 રૂપિયા, 44, 45, 45 રૂપિયા, 45 રૂપિયા, એમ એમ કે.
બહુ ખાટો 41.
41, 41 રૂપિયા, એમ 42, 43, 44, 45, 45 રૂપિયા, એમ એમ કે. 70 રૂપિયા, 70. 71, 72, 73, 74, 75, 77, 78, 89, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 89, 90, 90, 91, 92, 93 રૂપિયા, 93 રૂપિયા, 93 રૂપિયા વધાવો.
93 રૂપિયા વધો.
80 રૂપિયા, 80. 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 500, 501 રૂપિયો, 501, આરતી. 80.
રામ ટુકડી.
80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 90 રૂપિયા, 91, 91, 92, 92 રૂપિયા બધા. ઓકે, 30 રૂપિયા જોરદાર નીકળ્યો પણ.
31 રૂપિયા મૂક્યો.
31 રૂપિયા, 41 રૂપિયા, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 49 રૂપિયા, 49, તીર્થરાજ વાલા. 980 રૂપિયા.
હજાર કે હજાર?
હજાર, 1000 રૂપિયા, એક રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 24 રૂપિયા, તીર્થરાજ. 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 90, 91, 91 રૂપિયા, 92, 92, 92 રૂપિયા. બધું એમ કે 80 રૂપિયા, 80. 81, 82, 86, 87, 88, 89, 90, 91, 92 રૂપિયા, 92 રૂપિયા રહીમ.
બરોબર કે ભૂલ? જોવો. 92 થઈ ગયા.